અમદાવાદના jamalpur વિસ્તારમાં AMC સબ ઝોનલ office સામે સ્થાનિકોનો રોષ જોવા મળ્યો છે. જે બાદ dharasabhy ઇમરાન ખેડાવાલાએ કચેરીને તાળું મારી અધિકારીઓના નિષ્ક્રિય વર્તન સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. jamalpur AMC સબ ઝોનલ ઓફિસમાં અધિકારીઓના કામ કરવાના બદલે ફરિયાદો ટાળી દેતા હોવાના સ્થાનિકોએ ગંભીર આક્ષેપો કર્યા છે. નાગરિકોની ફરિયાદોનું નિરાકરણ થતું ન હોવાના આરોપ સાથે dharasabhy ઇમરાન ખેડાવાલાએ કચેરીને તાળું મારી ડેપ્યુટી મ્યુનિસિપલ commissioner ને તાળાની ચાવી સોંપી દીધી હતી. ઇમરાન ખેડાવાલાએ કહ્યું કે અધિકારીઓ પાસે ઈચ્છા શક્તિ જ નથી, જેનાથી નાગરિકોના કામ અટવાઈ જાય છે. વારંવાર ફરિયાદો કર્યા છતાં નિરાકરણ આવતું નથી, તેથી કચેરીને તાળું મારવું પડ્યું છે.
આજરોજ jamalpur વોર્ડ ખાતે આવેલ જેપી મસ્ટર, જ્યાં jamalpur વોર્ડની રોજબરોજની જે સમસ્યાઓ, રોજબરોજની ફરિયાદ આપવા માટેનું office છે. દર સોમવારના દિવસે jamalpur ખાડિયાના dharasabhy તરીકે jamalpur મસ્ટરમાં હું બેસું છું અને લોકોની ફરિયાદ સોલ્વ કરાવું છું. પણ છેલ્લા 15 દિવસથી હું જોઈ રહ્યો છું કે વોર્ડના અંદર ડ્રેનેજની ફરિયાદ હોય, પોલ્યુશનવાળી ફરિયાદ હોય, રોડ રસ્તાની ફરિયાદ હોય કે બીજી અન્ય ફરિયાદ હોય, તેનો નિકાલ જ નથી થતો. જેના કારણે આજે સવારે ઘણા બધા અરજદારો ફરિયાદ લઈને મારા પાસે આવ્યા હતા અને ફરિયાદોમાં ચોક્કસ ડ્રેનેજની, પોલ્યુશનની ઘણી બધી એવી ફરિયાદો હતી કે જે લોકોએ 15-15 દિવસની ફરિયાદ લખાવી છતાં પણ અધિકારીઓએ કામ નથી કર્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર કરોડો રૂપિયાનું આપણું બજેટ, લોકોના ટેક્સના પૈસા જ્યારે જ્યાં ખર્ચવાના હોય તેની જગ્યાએ હું સમજુ છું કે બીજી જગ્યાએ ખર્ચાઈ રહ્યા છે.